ગુજરાતમાં 31મી ડિસેમ્બર ઉજવણીને લઈને DGP વિકાસ સહાય દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, ત્યારે પોલીસ દ્વારા 31stના દિવસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેને લઈ માહિતી આપી હતી. ગુજરાતમાં 31 ડિસેમ્બરની ઉજવણીને લઈ DGP વિકાસ સહાય દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. વિકાસ સહાય દ્વારા 31stની ઉજવણી લોકો શાંતિપૂર્ણ માહોલમાં કરે તે માટે પોલીસ દ્વારા કડક બંદોબસ્ત હાથ ધરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા દારૂ પીને નીકળનાર લોકો માટે 3000 એનાલાઇઝરના ઉપયોગથી તૈયારી હાથ ધરી છે, તેમજ 14 ડ્રગ ટેસ્ટિંગ કીટની પણ તપાસ થશે. જ્યારે 50થી વધુ ઇન્ટરસેપ્ટર વ્હીકલ મારફતે ઓવર સ્પીડિંગના વાહનોને અટકાવવા સૂચના આપવામાં આવી છે. હોટેલ માલિકો સાથે બેઠક કરી શંકાસ્પદ વ્યક્તિ કે હિલચાલ બાબતે જાણ કરવા સૂચના આપવામાં આવી છે. તેમજ સોશિયલ મીડિયા મોનિટરિંગ થશે અને ઝડપથી સંકલન કરવા સૂચના આપવામાં આવી છે. તેમજ તમામ સી ટીમ પેટ્રોલિંગમાં રહેશે.
gujarat રાજ્યના દરેક પોલીસ સ્ટેશનના જે ઇન્ચાર્જ વ્યક્તિ છે, પીઆઈ અથવા પીએસઆઈ, અને દરેક પોલીસ સ્ટેશનના જે એસએચઓ છે, એ લોકોને એક કાયમી નંબર, મોબાઈલ નંબરની ફાળવણી કરવામાં આવી છે. 31 ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને તમામ એકમોના જે કંટ્રોલ રૂમ્સ છે એને વધુ સ્ટ્રેન્થન કરવામાં આવ્યું છે અને કંટ્રોલ રૂમ્સમાં એક વરિષ્ઠ અધિકારીની હાજરી તે દિવસે રાતના સમય સુધી રહે એ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવ્યું છે. પોલીસની 31મી તારીખની જે ડિપ્લોયમેન્ટ સ્ટ્રેટેજી છે એ અંગે પણ એક પુનઃવિચારણા કરવામાં આવ્યું છે કે જેથી કરીને મેક્સિમમ પોલીસ
મધ્યરાત્રિએ જ્યારે નવું વર્ષ શરૂ થાય ત્યારે 31stની રાત્રિએ યુવક યુવતીઓ એકત્રિત થઈ નવા વર્ષની ઉજવણી કરતા હોય છે. એના માટે ટ્રાફિકનું પણ યોગ્ય આયોજન કરવામાં આવ્યું છે. 31એ જ્યારે ફટાકડાનો ઉપયોગ થતો હોય છે ત્યારે સુપ્રીમ કોર્ટ ઓફ india ના નેશનલ ડ્યુટિફિકેશન આદેશ અનુસાર ગ્રીન ફાયર ક્રેકર્સનો જ ઉપયોગ કરવા અપીલ કરાઈ છે. તેમજ શાળા, કોલેજો, હોસ્પિટલો, ધાર્મિક સ્થળોને લાયસન્સ ઝોન તરીકે જાહેર કર્યા છે, તેવા સાયલન્ટ ઝોનમાં પણ ફટાકડા ન ફોડવા આવે એ માટે તમામ નાગરિકોને અપીલ કરાઈ છે.